ઉડતાલીસ કલાકની અંદર આ વિડીયામાં જેટલી કોમેન્ટ આવશે ને એનો આપણે સ્પેશિયલી એક વીડિયો બે દિવસ કે ત્રણ દિવસ પછી બનાવીશું. તો ફટાફટ તમે કોમેન્ટ કરો ને કોમેન્ટ ખાલી તમારે જે મનમાં હોય ને એ કોમેન્ટ કરજો.
યા.
શું કરે?
મારી લાવવાને.
એને લઈ જાસ તું એટલે એ રાજી.
ત્યાંથી શિવ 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 તને શિવું.
શું મન કાયમ લઈ જાજે એમ કહે છે?
આ.
લે બોલો, કે કે બેયનો વારો, એક દી તારો એક દી ઉનો. તને યાદ છે આ કેનીએ તને આપ્યું તું?
આશિયા.
આંશીએ? હજી યાદ છે તને આંશીનું નામ? ઓહો, મને તો એમ કે ભૂલી ગઈ છે હો. શિવ ન ભૂલે ભૂલે. તો બેગ તો તૈયાર કરી લીધું, પણ તાર કપડાં તો મને મળતા ના, તું કયું નહીં ગોતું. મેં કીધું ક્યાં શિવન કપડાં ક્યાં લે?
આના
આમાં હે આ શિવન કબાટમાં કા એમાં નહીં હોય છે? નથી નથી છે. હા હાલો કાટલે એકલી જો તૈયારી કરે એ શિવતા. હા
આપી જાવી થતી.
હા હા હા
પછી.
ઓકે, એમાં હતા. હાલો રેડી ભાઈ, શિવ એને તૈયારી કરી લીધી હો. જો પાછ ખબર પડે ખાનું આગળ બંધ કરી દે જો. જો શિવ વીખે નહીં, બધા લુગડા વીખે હે ના વીખે ને? હાલ જય શ્રી કૃષ્ણ કર. જય શ્રી કૃષ્ણ.
કે વચન છે જવાબ દી.
હા ક્યાં આમ કરતા? હા આ કેને કરી દીધી?
કે
મેં કરી દીધી. કઈએ કરી દીધી?
હું પૂછતી તે તઈએ.
ચાલો તો હવે વરસાદ જો નથી આવતો તો શિવ એ કોટ
ખાઈ દીધું.
વળી સાટા આવી જાય તો કા આમ જોવું કે તો બધાય વરસાદ જીવું છે અમારે. હાલવા માંડો હાલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો સાડા નવ થઈ ગયા ને દાદા છે ને શિવને લઈને નીકળી ગયા, કેમ કે વરસાદ જેવું થઈ ગયું હતું કે કાકાની વાટ નથી જોઈ કે સાટા આવશે તો વળી ભીંજા. હું હાલો તુલસી, એ તુલસી હાલ હાલ હાલ. ને મમ્મી ગયા છે ને નિરણ વાટવા. મમ્મી ગયા નિરણ વાટવા, એને જો વાંસેટ ઉપર વાઢે તે હવે હું છે ને આજ પેલા ઠામ ઉટકી નાખું, કેમ કે પેલા ઘરમાં કરીને પાછી ઠામ ઉટકવા બેહું ને તો સાટા આવી જાય ને તે બખેડાઈ જાય બધું. એટલે પેલા ઠામ ઉટકી લઉં. શિરામણ કરી લીધું આજે, લહણવાર ચટણી વઘારી હતી ને રોટલી હતી ને ચા હતો. મમ્મી પછી શિરામણ કરીને સીધા ખેતરમાં વયા ગયા કે હું એ કામ પતાવી આવું, એટલે એક સાટા આવી જાય ને તો પછી મજા ન આવે.
ચડિયા વાંસઠ વાટે ઉપર. ને ભાવેશભાઈ હજી તૈયાર થાય છે ને હજી નીકળતા નીકળતા પંદર વીસ મિનિટ હજી નીકળી જાય ને પોણા દસ દસ જેવું થઈ જાય નીકળતા નીકળતા. એટલે પછી વહી તો ગઈ શિવું, જો કે દાદા પેરી ને શિવ એની તૈયારી તો કેવી એકલી એકલી કરતી હોય. ને એનો કબાટ ઘણી વાર આમાં વિડીયોમાં બતાવું ને એટલે પૂછતા હોય કે કિરણબેન કેટલાનો આવ્યો. મારે તો એ કબાટ લગભગ બે અઢી વર્ષ મોરનો લીધી ગયેલ છે ને લીધી ગયેલ કેટલા દી તો પડ્યો રહ્યો, એમને એમ પડ્યો રહ્યો. તો પછી પરવા ધુંજારા કર્યા ને તે પરવા પપ્પાને કીધું તું કે એ કબાટ ખોડી દ્યો ને, તમે કીધું શિવન લુગડા એમાં ઘણા હચવાઈ જાય. એટલે તે આટી મારતી હતી એમાં. હમ આ પછી ક્યાંથી મોટું શું થાય? હે બસ તે મારે છે ને એ બે અઢી વર્ષ પહેલાંનો લીધી ગયેલ છે. તે એ ટાઈમમાં આવ્યો તો કેટલો મારે આવ્યો તો સાડા ચારસોનો કે સાડા પાંચસોનો આવ્યો હતો. અને એ ટાઈપનો જ કબાટ અટાણે જીતભાઈ હાટું લીધી ગયેલ છે, એ છે ને સાડા સાતસોનો આવ્યો. એટલે એના કરતાં આ મને છે ને વધારે અસલ લાગે. ને જીતભાઈનો આ માયલો જ છે પોપટી કલરનો, પણ એના આગળ એટલે પ્લાસ્ટિકના કવરને છે. પણ મારી મમ્મીને આ વધારે ગમે ને મને એવું લાગે કે એના કરતાં અસલ છે. એટલે અટાણે સાડા સાતસો થઈ ગયા, મારે સાડા ચારસો કે સાડા પાંચસોનો આવ્યો હતો. અટાણે પાકી છે ને મને ખબર નથી, પણ બહુ સારો કબાટ છે. ઘણાય કપડાં એમાં રહી જાય, નામ બેન્ડ હેઠે નથી વરતો એટલે મજા આવે રાખવાની. બેન્ડ વરી જતો હોય ને તો ન મજા આવે. મમ્મી છે ને જો ખેતરમાંથી આવતા રહ્યા નિરણ વાઢીને ને ને
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. નિરણ તો વઢાઈ તો વેલી જાય, પણ એમાં છે ને ઓલી હમેરવી છે, તે મેં કીધું આ અટાણે ભીનું હોય ને તે ઉપડી જાય, તે થોડીક ઉપાડીએ, નકર વાર ન લાગે.
એટલે હા હા એટલે વાર લાગી ગઈ.
એટલે તો મેં કીધું આ ઉપડે એટલે તો ઉપાડીએ.
જી ઓછું થયું
આ જે ઓછું થયું હોય તે અટાણે લીલું હોય ને તો ઉપડી જાય, નકર તો વાઢવી જ પડે દાંતડી વેથી.
તો હા, નકર વાટવી જ પડે, નકર તો ઈ જવાબ દઈ.
એ જવાબ દે, હાથ રહી જાય. એ બે બથું ઉપાડ્યું તો મેં કીધું હાલ હવે થોડુંક ઉપાડું પછી નિરણ વાઢી લઉં.
હમ એટલે હા તો એમ વાર લાગી ગઈ. હું કયું ના દાદા હું મૂકવા ગયા, ઈ મોરના તમે હું ગયા ઠામુટકી લીધા તૈયા સેટ મમ્મી આવ્યા હતા, એમ વાર લાગી ગઈ.
હા, બે બથું ઉપાડી.
નકર વાઢવામાં તો મમ્મીને ફટાકો બધુંય થાય.
વાઢવામાં ન વાર
ગમે ઈ ગદપ હોય જવાર હોય વાઢવા ફટાકો થાય. ગયા ને આવ્યા.
હા, ક્યાં ને આવ્યા. જય શ્રી કૃષ્ણ સીતારામ કર્યા ને.
કરી લીધા કરી લીધા એ તો કરી લીધા. પણ મમ્મી કાલ સાંજે રીલ્સ ઉતારવાની કે તમને મજા આવી હતી તો કે
હા, મજા આવી.
કાલ છે ને મમ્મી બિસાડા બોલી બોલીને થાકી ગયા એક બાજુ.
લગભગ કલાક. અને ભાવ ભાવે છે એ ઉતારી ઉતારીને થાક્યો ને એમાં એવું થાય પાછું છે ને, આપણે ઓલી મોટી લાઈટ હોય તો એની ગરમી બહુ જ થાય.
હા ગરમી એની એની ગરમી સડે ને આ એક ધાર્યું બોલવાનું વધારે આવે ને એની ફેરી સડે ને પાછી છે ને ઉતામળી હાટું હતી કે ભાવેશભાઈ છે ને જરીક મોડેરા આવ્યા હતા ને મેં કીધું રીલ્સ મમ્મીને કહું ઉતાર લઈને એક બાજુ છે ને રોટલીનું મોડું થતું હતું ને ખોટી પોતે અહીંયા બેયને હોય ને ભાવેશભાઈ ઉતારવામાં હોય એટલે બધા અહીંયા હતા, પપ્પા ટીવી જોતા હતા ને મમ્મીને બોલવાનું હતું વધુ ને ભાઈ ખેલ થયા લગભગ એમ માનો ને કે પોણી કલાક નીકળી ગઈ હતી નથી ને.
હા હા હા, એટલું થઈ ગયું હો. પણ ગરમી સડી જાય એટલે પછી પૂરું. પછી બોલવામાં વાર લાગે.
વાર લાગે ને એમાં તો પાછી ઈ રીલ્સ ઉતારવામાં તો એક અમે ટોપડી તોડી,
હા, એક ટોપડી તોડી હવે એ એક આદી નવી કાઢી લેજે.
એ હવે નવી કાઢવાની છે.
એ એમ એમાંથી છે ને ફૂટવાની જ હે આમ તો, નકર તરિયું આમ સાઈડમાં એકદમ જાડી છે અને તરિયું હાવ ગહાઈ ગયું.
જાડી છે ને ઈ ટોપડી છે ને વાપરવાની મજા આવે છે ઈ.
હા, એ ઓલી તે પસાડી ને તેમાં ગોબો પડી ગયો એટલે મેં કીધું ગોબો ઉપાડી લે.
એટલે રીલ્સ છે ને ઉતારીને પછી ટોપડી ખીચડીની હેઠી નાખવાની હતી, ઠાલી હતી ટોપડી, આપણે ખીચડી નહોતી. પણ પછી ભાવેશભાઈ શું કીધું મને કે છે ને અંદર કઈ પપ્પા કે ટીવી જોવે છે કે હમણાં એને એમ થાય કે કાં થયું કે તો બી ને નીકળશે. મને કે ઈ છેલ્લો સીન છે ને બાયણે ઉતાર લે હું કે ખાલી અવાજ જ વોઇસ રાખવાનો છે. તે મેં એટલે હો મારીથી બરોબર હેઠી નાખીને તે સીધી છે ને આ બ્લોકની મને એમ છે કે ધાર આવી હશે.
એવું હે, તે ગોબો પડી ગયો હતો.
તે ગોબો જરીક પડી ગયો તો મમ્મીને કે મેં ટોપડીમાં ગોબા પાડ્યા તો મમ્મી કહે કે જરીક દસ્ત હતી કે ઉપાડ લે ને કે તાતા ઉપાડ્યો તો મમ્મી પાણી ભર્યું હશે કે ટોપડી ફૂટી ગઈ. તે હવે મને કે નવી કાઢ લે છે, ટોપડિયું તો પડ્યું સ્ટીલનું છે, સ્ટીલ ઓલા ટીનનું છે, સ્ટીલનું છે. તે
પણ આ છે ને નાની છે કે આપણે નાસ્તો એમાં હવારમી કરવો હોય તે
હા રોટલી વઘારવી હોય, કઢી બટકા કરવા હોય, ભાત વઘારવા હોય, ખીચડી વઘારવી હોય તો ઈ હાંજના ભાત ખીચડીને પડે વઘારવામાં નહીં, માપની અસલની છે.
હા, એ માપની છે. હા, માપ.
સંભારો વઘાર હોય
બાકી ટોપિયા તો હા, એ ટોપિયા તો બીજા એરિયા મોટા છે.
નાના મોટા છે જોઈએ હવે જી માપની હશે એવડી કાઢ લે. ટોની ગમે છે ને ચાની રોકાઈ રહી હવારમાં.
હા, નાની ગમે. ચા ની હવારની રોકાઈ રહી.
તે આગળ છે ને હું નવી ટોપડી કાઢ લઉં ને આગળ હવે ચા ઘરમાં કામ કરું,
ભાવેશ ને હવારની પાણી ગરમ કરવું હોય પીવા હાટું.
એને પીવું હોય. હા એટલે એમ જોઈએ હવારમાં પછી કઈ એક ટોપડી વેન બે ટોપડી ન હાલે, હવારમાં હોય એટલા ઠામ લગભગ જોવા ખાટલી ભરાઈ ગઈ હોય એટલા ઉતારી જ લઈએ.
હા હા, જો એક દૂધ હાટું હોય ને એક એ મોટું હોય, એક ચા નું હોય.
હા તો એમાં તો હજી ગાયને દોવા દે ને પછી દૂધ ઉના કરવા હોય ને પછી તો અરે ઠામ થાય તે વાત જવા દે.
હા, તેથી પછી તો મોટા ટોપ હોય.
તો એ મોટા ટોપ હોય ને સાહીની ગોરીયું ને
હા, સાઈઝની ગોરી
તો એ ટોપડિયું તો એટલું ને એટલું જ જોઈએ.
ટોપડી તો એટલી જ જોઈએ.
હાલો નવી હમણાં વાર નથી, હવે બે મહિના પછી.
દૂધાણું હોય એટલે વધારે ઠામ જોઈએ. હા, બે મહિના દોઢ દોઢ બે મહિના થાય.
હા, બે મહિના એમ તો નીકળી જાય. જે અગિયારમા મહિના થોડાક દી લઈ જાય ને
અગિયારમાં હા મહિનામાં દહક દી જાહે ને તો હા હા,
બસ તો પાકા બે મહિના. આજ આઠ તારીખ થઈ નવમા મહિનાની, અગિયારમા મહિનાના દહક દી ચાહે તો ગાય વ્યાહે, એટલે બે મહિના પાકા હજી કાઢવાના છે.
બે મહિના કાઢવાના.
કામ વધે પણ હાઈટેક ખાવાનું શોખવું ને પછી
હા, ઓલું તો દૂધની વાટ જોવાની.
દૂધની વાટ જોવાની.
એમાં સીવું ને એમાં પાછો જોઈને ચા ની તલબ છોડે એટલે કે મારે ચા ને દૂધ, ચા ને દૂધ.
પછી તો ભાવેશભાઈ દૂધ લઈ આવે, પછી આરો આવે ને આ તો સેતી.
હા
અરે એ અમે હજી તો બ્રશ ને કરી લીધું હોય ને તો તમારા મમ્મી એને પપ્પા એને ગાય દોઈ લીધી હોય, મારી વાહા લગણ સીવું સીધી અંદર આવે તો વાહા લગણ ચા દૂધ પીવાઈ જાય. એમાંય તાજે તાજું દૂધની વાટ જોઈને બેઠી હોય તો હમણાં દાદી આવે તો વાટકો ત્યાર કપ હોય ત્યાર રાખીને બેઠી હોય.
હા, ત્યાર રાખ.
એટલે એમ ભાઈ તાજાની મજા છે.
ઘરનું એ ઘરનું.
ઘરનું ઘરનું હાંજે અમારે ખાવામાં જોઈએ, મારે ને પપ્પાને હો, મમ્મી કે ભાવેશભાઈ નો કોઈ દી ખાય, મારે ને પપ્પાને દૂધ ખાવાય જાય.
હા,
કરણ હતા તો એ ખાતા પણ એને મુકાઈ ગયું
ભાવે તો કોઈ દી ન ખાય. એ કોક દી કે એને મન થાય ને હા તો વળી એ પીવે, બાકી ન દૂધ ન ચા.
હળદર વાર. એને તો
હવે તો હમણાં તો દહીં કે છાશ કઈ નથી ખાતો, કઈ લેવા દેવા નહીં.
એને તું જાણવાનું કઈ લેવા દેવા જ નહીં.
એ તો ખાલી આપણી સેવા જ કરે છે અટાણે તો.
એ તો ટાઈમ થાય તો લ્યાવ દઈ.
<laughs> હા
પણ કામ કરે પપ્પા સવારમાં પછી મેળ ના આવે ને જવાનો, એટલે જાય તઈ થાય.
હા, એટલે સાહ ને પેલા છે ને ખાતો ને હવે એને તો ઘાએ ઘા શરદી થઈ જાય, એલર્જી છે.
એટલે ટૂંકમાં એલર્જી એને, બીજું કઈ ના.
હા, તે છાશ નથી ખાતો ને દહીં નથી ખાતો, શાક ને રોટલો જ.
તો સાડા બાર થવા આવ્યા ને શિવન જો આવવાનો ટાઈમ થઈ ગયો, બપોરાનો તૈયાર થઈ ગયો, ચોરાનું શાક ને રોટલા કર્યા. સીટી થતી હતી ને તો એ મને એમ કે મગ બફાય, મમ્મીને કહું આજુ કે ભાત મૂકવાના છે ને તો લે મને કે ભાત ઈ કે, મેં કીધું મગનું શાક છે ને તો મગનું નથી ચોરાનું છે, ચોરા બફાતા હતા. મને એમ કે મગ બફાઈ હતી. હવે તૈયાર થઈ ગયું બપોરાનું. હવે દાદા દીકરી આવે ને તો પછી ખાવા બેસી જાય. લુગડાઈ તો એને નાખી દીધા, બપોરાનું તૈયાર થઈ ગયું. બસ એની વાટ જ હવે હું મમ્મી જોઈએ. કાયમ બાર ને પંદર થાય, બાર ને વીસ થાય તો આવી જાય. આજ સાડા બાર થવા આવ્યા તો એ હજી દાદા દીકરી આવ્યા નથી. કા પછી પપ્પા ક્યાંય નીકળી ગયા હોય કંડોળે કે રાણાવાવ કે જવાનું કીધું તો નતું, પણ હવે નીકળી જાય કઈ કામ આવે તો. હા હાલ હાલ, હા તું આવી ને, હા મને ખબર છે તું આવી. ડેલો ખેકડો એટલે હું આયલી હામી આવી શિવ કા આવી ગઈ. કેમ બોલતી હોત મારી માં? એ તું હતાડે હું હતાડે એ હતાડે હતાડતી હતી હું આમ તો જો, હવે તો બતાવ, એ બતાવ તો ખરી. લઈ તો અંદર ભાગી ગઈ, બતાવ તો ખરી. જો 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 જો, એટલે તે મને અહીંયાથી રાજી રાજી થઈને કીધું ને કે મારી માં કતની કોણ ઉપાડી આવી.
ખબર.
હા માં ખોલ. સાડા પાંચ થવા આવ્યા ને આજ છે ને જો વિડીયો અપલોડ કરવાનો જરીક એટલે ટાઈમે જ મૂક્યો હતો, પણ નેટ છે ને હમણાં ઓછું હાલે ને તે વિડીયો અપલોડ થવા મોડું થઈ ગયું, એટલે આજ વિડીયો સાડા પાંચે મૂકા હે. કાયમ આપણે પાંચ વાગે મુકાય, પણ આજ સાડા પાંચ વાગે મૂકા હે. ને અમારે હાલે રોંઢા નાસ્તા મગને હિંગુ હાલે છે. ગાંઠિયાને આકડી કાઢવું કાઢવું કરતી હતી, પણ મમ્મી આવે ને ખેતરમાંથી તો પછી કાઢીએ. તો તો મમ્મી હિંગુ ગોતી આવ્યા હતી. હવે હિંગુ ખાઈ લઈએ ને તો પછી ત્યાં સુધીમાં જી એક વાત કહેવાની છે ને એ કહી દઉં. જો હવે છે ને આજુ કોમેન્ટના જવાબ દેતી હતી ને તો મને એક વિચાર આવ્યો. મેં કીધું આમાં ઘણા જો કહેતા હોય કે અમારી કોમેન્ટ વાંચો ને અમારી કોમેન્ટ વાંચો ને ને હવે જો બર્થડે વિશ કરવાના બંધ કરી દીધા, કેમ કે આપણે નામ છે ને યાદ રહેતા નહીં, એટલે હામટા થઈ જતા, એટલે તે બર્થડે વિશ કરવાના બંધ કરી દીધા. કોમેન્ટમાં કહી દઉં પણ વિડીયોમાં બોલીને ટૂંકમાં બંધ કરી દીધા. ને કોમેન્ટના જવાબ દેતી તે મને એમ વિચાર આવ્યો કે હાલો આજ છે ને એમ કહું કે આજનો વિડીયો છે ને એમાં જેટલી કોમેન્ટ બધાય કરશે ને એટલી આપણે કોમેન્ટ વિડીયોમાં વાંચીને એનો સ્પેશિયલ કોમેન્ટનો વિડીયો સ્પેશિયલ બનાવીશું.
હા
એટલે એક જ દિવસમાં તો બધાય ન જોઈ લઈ, એટલે હું છે ને બે દિવસની અંદર ઉડતાલીસ કલાકની અંદર આ વિડીયામાં જેટલી કોમેન્ટ આવશે ને એનો આપણે સ્પેશિયલી એક વિડીયો બે દિવસ કે ત્રણ દિવસ પછી બનાવીશું. જઈએ ટાણું રહી ત્યાં પછી સ્પેશિયલ કોમેન્ટનો જ બનાવીશું, એટલે ટોટલીની કોમેન્ટો એમાં વચાઈ જાય.
હા
ને હવે જો લાઈવ કરવાનો મેળ નથી આવતો, કેમ કે કરણ આવીને ત્રણ ચાર દિન વૈયા જાય ને હું કરણને કહું, હું કામ બધા કહેતા હોય કે લાઈવ કરજો, પણ છે ને ટાઈમ એવો નથી રહેતો. હવે તો એ આ વખતે આવશે ને જઈએ તો અહીંયા ટાઈમ રહે તો લાઈવ કરશું. એકવાર ઇન્સ્ટામાં લાઈવ કર્યું હતું, પણ એટલે મને એવો વિચાર આવ્યો, મેં કીધું આ વિડીયોની અંદર તો ફટાફટ તમે કોમેન્ટ કરો ને કોમેન્ટ ખાલી તમારે જે મનમાં હોય ને ઈ કોમેન્ટ કરજો.
હમ
બધી આપણે કોમેન્ટ વાંચશું, નાની હોય મોટી હોય સારી હોય હાથતી હોય, બધી ટોટલી કોમેન્ટ વાંચી ને એનો સ્પેશિયલ વિડીયો બનાવીશું. એટલે ફટાફટ કોમેન્ટ કરો, તમારે જે પ્રશ્ન હોય એ કોમેન્ટ કરો, એનો જવાબ એ આપણે એમાં કોમેન્ટ વાંચશું, એટલે વિડીયોમાં તમને મળી જાય, એટલે લાઈવ જેવું ટૂંકમાં થઈ જાય.
બરાબર.
હવે મમ્મી મગજમાં બેઠું, નકર કાં ગોટા વાળતી.
બેઠું હા.
એટલે છે ને ફટાફટ કોમેન્ટ કરજો, બધાય જાજી કરજો, એટલે આપણે બધાયના બધાયની કોમેન્ટ વાંચશું ને બધાયના આન્સર આપશું, એટલે એનો સ્પેશિયલ વિડીયો બનશે. ને જી તમારે કંઈ એવું હોય ને કે કંઈ હા હું આનો કે આનો કે ચેલેન્જ કરો, મને ઘણીવાર એવા મગજમાં આવે પણ એમ થાય કેવાનું ચેલેન્જ કરવો, એટલે તમે કંઈક કેવી હેલ્પ અમારી કરજો કે અમે કેવાનું આમ ચેલેન્જ કરીએ કે કેના વિશે વિડીયો બનાવીએ કે, તો એ પણ થોડીક અમારી હેલ્પ થઈ જાય.
હા, તો આપણે અનુકૂળ આવશે તો બનાવશું.
હાલો. હમ હમ ઈ તો પછી જોઈએ, બાકી કોમેન્ટનો તો બનાવીશું જ, પણ જી તમે ચેલેન્જ ને કહેવો ને એ અમને લગતું હશે ને તો બનાવીશું.
હમ હમ તો
કેમ કે એમાં એવું છે કે ભાવેશભાઈ અટાણે આવે ને પછી રીલ્સ ઉતારવાનો ટાઈમ થઈ જાય, એટલે એમાં કોક છે ને શૂટિંગ કરવા વાળું હોય ને તો મેળ આવે. એટલે ચેલેન્જના વિડીયો એમ છે ને પછી ઓલું થઈ જાય, સ્ટેન્ડમાં રાખીને પછી એ મજા ના આવે એકને એક જગ્યાએથી.
કા રજાના દિવસે બનાવીએ તો થાય.
કાં રવિવારે ને બનાવીએ ને પછી જવાનું હોય તી રવિવારે કઈએ કોઈ ઘેર એ તો જેવો ટાઈમ, પણ આ કોમેન્ટ તમે બધાય કરજો ને ફટાફટ કોમેન્ટ કરો, તમને જેવી ઠીક લાગે એ કોમેન્ટ કરો, એટલે આપણે સ્પેશિયલ વિડીયો એનો બનાવીશું એમ કહેવા માગતી હતી હું.
હા, રવિવારે જવાનું.
એ બે દિવસની અંદર ઓલા બે દિવસ ઉણતાલીસ કલાકમાં કોમેન્ટ ફટાફટ કરજો બધાય, નકર પછી આ જોવાવાળાને લેટ થઈ જાય ને મમ્મી.
હા
આ જોવાવાળા બધાને પછી લેટ થઈ જાય તો એ પછી કહે કે આપણે કોમેન્ટ કરી પણ કે દી એનો વિડીયો બનશે, એટલે એમ કહું ને એવો એક જ નહીં બનાવીએ આપણે. પછી જો તમને એવો જોવાની મજા આવે તો આપણે આઠ દસ દીએ પંદર દીએ જઈએ મેળ આવે ને ત્યાં આપણે એવો વિડીયો બનાવીશું. અમારા ભાવેશભાઈ બેઠા ખાવા, આકડી ખાઈને બાયણે આવે ને ત્યાં ત્યાં બેસી ગયા છે, પછી આવે ને આકડી ખાઈને બાયણે તો અહીંયા લઈએ આપણે વિડીયો. જો ડુંગળી સુધારે.
આવ આ હવા.
હાલો મગની સિંગ ખાવા.
હા.
પછી પછી શિવન વિડીયો ઉતાર લઈ, પછી શિવ કેમ ગઈ
પટાટા.
ખાઈએ ખા, હજી તો આ બાજુ બંધ ન થયો. મમ્મી તો કેમ ગઈ
હા, બતાય તા.
આવડે ફોલ તાલ ફોલ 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 ધરાણી લાગે છે હવે કયું ખાઈશ તી. લાવ મને મારે ખાવી, લા લાવ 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 મારે ખાવી લા. મમ્મી હવે હાલો હવે લોંગ વિડીયો છે
હવે નો આવે.
પેલી વાર વેણું પાંચ વાગે.
એક વખત હું આવી જાય ને પછી યાદ આવે એટલે હું આવી જ જાય, ઓટોમેટિક આવી જાય. આપણે ઘણું રોકીએ પણ રોકાય નહીં.
હા હાલે કાકા દીકરીની મસ્તી ને છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા, સેલો સીનમાં પરફેક્ટ થતો તો મમ્મીને ફૂલ હણ આવી ગઈ ને પછી જ માઈક લગાવી ગયેલ છે. વેણું અટાણ છ વાગ્યામાં પકડાવી દીધું. ખારું ને મીઠું ને જી બનાવવું હોય ને એ બનાવ્યા રાખો, ઓર્ડર દીધા દીધા
હા, એ વાત તારી. મને એમ કે કિરણ બનાવીને મને ખવડાવે શીરો દાળ ભાત.
શીરો ને દાળ ભાત ને.
તો તો મારે જ આવ્યું બનાવવાનું.
તમારે જાયું એવું ઉતારતા હતા એટલે અહીં અહીં ગોટા સેલા સીનમાં લગભગ વાર લાગી ગઈ. અમને આવે અહણ તો અમે છે ને વિડીયો ઉતારતા હોય તો અહીં લઈએ ને તમે બધા વિડીયો જોઈને અહો.
હા, હસીક મજા તો કરવા હાટું તો આપણે ઉતારીએ.
હસી મજા ના હસી આ કેટલી શરીર માટે સારી છે.
હા,
તમને ભાવેશભાઈ એડિટ કરો તો અહીંયા કે ઉતારો તો કે હું આવે કે ન આવે?
એટલે મને ન આવે, થોડું થોડું આવે.
એટલે કાયમની ટેવ પડી ગઈ એટલે ને
હા, તો પછી કાયમી ને કાયમી હું
એ વાત સાચી છે, કાયમની ટેવ પડી.
તું અમારી હારે અહીં તો લેસ, અમે આવતા હોય તો
કઈ એ તમે દાંત કાઢો ના, પેલા મને ન આવે, તમે કાઢો એટલે પછી મને આવે.
ભાવેશભાઈ ને આવે નઈ, પણ આ ભાવેશભાઈ ને વહુ આવે ને પછી એને લેવું ને એટલે અહણ આવશે, પછી એને જોઈને અહણ આવશે તમને નહીં.
પછી તો એ નહીં ટ્રેનિંગ લઈ.
એટલે ઈ જ ને કે મારી દેરાણી છે એને શૂટિંગ ભેરું કરાવીશું ને એટલે એને જોઈને આને ભાવેશભાઈ ને અહણ આવશે, જોજો ને. હાલો હાલો નાસ્તો કરીએ, ગાંઠિયા બાઠિયા હાલો.
નાસ્તો, હા, લે નાસ્તો કરી લે.
હા પછી
પછી ગાય ગયું.
પછી કેની ઊભી કરી હતી તને?
મમ્મીયા
પાટો કેની વાર દીધો?
મમ્મીયા
લાગ્યું કેવું?
બો
એ બહુ નથી લાગ્યું, ન એવું જરીક લાગ્યું, લોહી નથી નીકળ્યા, જરીક સોલાણી તો કે મને લાગી ગયું લાગી ગયું.
પછી ગઈ. પપ્પા પિયા નો
ચંપલ પહેર્યા નથી દુખે એટલે.
હા
શિવે તો હા પગ ઊંચો લીધો જો તો એક કઈ એક જરીક લીટો નખ પાસે થયો, ધોડતી ધોડતી પડી ગઈ, એમ કયું ના પાડતા ધોડમાં ધોડમાં જરીક લીટો પડી ગયો, એમાં મને પાટો વારવો ને મન કે જે જે હાલ, તે કાકા કે જે જે એ કે પગ દુખે તો કેમ જાહો? તો મને તું તેડી લઈ, મારે ચંપલ લઈને નથી પહેરવા ને હાલવું નથી, પગ ઊંચો ને ઊંચો રાખે જોતઈ એમ કરીને તાર તેડવાનું બાનું જોઈએ છે. અહીંયા જે જે શું કહે, જે જે શું પૂછીએ
શિવ શિવાય ના શું
પછી તું કહી દઈશ ને કે મને મટાડી દેશે.
આપો.
હા તો હાલ
પછી હું તુને પછી
શિવ ઉઠે ને તો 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 મટી જાહે.
પતી જાય.
જે જે શિવ કરવા આવી જે જે કર લે ને એટલે ઉઠશે તો મટી જાહે એમ ને.
હા,
તો ખોડિયાર માની
જે હું કયું કોણ છે કયો આની જે
જય. હા માં કાયમ કરે શિવ જય. હા ખોડિયાર માની જય.
જે હવે આક્યું બે બે આખું.
હા.